સત્યતાની સાથે સ્પષ્ટ વાત, Mr.Gujarat Newsમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. love જેહાદ મામલે કરણી સેનાના મહિલા આગેવાન પર મેંદરડાની મહિલાનો હુમલો, બ્રહ્મ સમાજ, મુસ્લિમ સમાજના આગેવાનોએ મામલો થાળે પાડ્યો. મેંદરડાનો એક શખ્સ અમદાવાદથી એક વિપ્ર પરિણીતાને ઉઠાવી લાવ્યો હતો. કરણી સેનાના મહિલા આગેવાનોએ પણ પરિણીતાને સમજણ આપી હતી, જે બાબતનો પૂર્વગ્રહ રાખીને મેંદરડાના શખ્સની પત્નીએ કરણી સેનાના મહિલા આગેવાન પર હુમલો કરતા ગુનો નોંધાયો છે. રાષ્ટ્રીય કરણી સેનાના junagadh જિલ્લાના મહિલા અધ્યક્ષ મનીષાબા રાજેન્દ્રસિંહ સોલંકીએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મેંદરડાની મુમતાઝ હમીદ શામદર સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં કહ્યું છે કે તેઓને બરોડાથી એક વિપ્ર આગેવાનનો ફોન આવ્યો હતો, જેમાં એવું કહ્યું હતું કે મેંદરડાનો હમીદ શામદાર નામનો શખ્સ અમદાવાદની એક પરિણીતાને ઉઠાવીને મેંદરડા લઈ ગયો છે. કરણી સેનાના મહિલા પ્રમુખ કાજલબા જાડેજા સાથે મેંદરડા પહોંચ્યા હતા. ત્યાં સ્થાનિક બ્રહ્મ સમાજ અને મુસ્લિમ આગેવાનોએ વિપ્ર પરિણીતાને પરિવાર વિશે સમજણ આપતા તે ઘરે જવા તૈયાર થઈ ગઈ હતી. આ મામલો ત્યાં જ પૂરો થયેલો હતો, પરંતુ આ મામલે હમીદનો સંપર્ક કરતા તે junagadh સિવિલ હોસ્પિટલમાં હોવાનું જાણવા મળતા મનીષાબા અને કાજલબા સિવિલ હોસ્પિટલ આવ્યા હતા. હમીદની પત્ની મુમતાજ હાજર હતી. તેને સમજાવવાનો પ્રયાસ કરતા તેણે ઉશ્કેરાઈને કરણી સેનાના બંને મહિલાઓ ઉપર હુમલો કરી સરા જાહેર મારપીટ કરી મારી નાખવાની ધમકી આપી હતી.
તો તમે આ બધું કર્યું શું કામ, એનો જવાબ આપો અમને.
પૈસાની ભૂખ નથી તો આ બાઈને શું કામ રાખી તમે? લઈ આવો તમારી નાતની પાંચ બેવાડો, અમને કાંઈ ફેર નથી પડતો.
હમણાં એટલે આની પહેલા, હજી આની પહેલા તમે, હજી તમારા હસબન્ડ આની પહેલા એક બીજી બેનને લઈને આવ્યા હતા,
તમારામાં હોય અમને ફેર નથી પડતો. થોડેક દિવસ, વરસ દિવસ નથી થયો હજી ઈ વાતને, વરસ નથી થયો. આની પહેલા બીજીને
એને કાઢી મૂક્યા ને હવે બીજાને લઈએ.
એને કીધું કે બીજી બે થઈ ગઈ ને મારો આવી.
આ ત્રીજી છે, આ
આ ત્રીજી
આ પાંચ કરી એવું કરવાનું, પાંચ કરી.
ત્રીજી છે.
આ એટલે તમારે શું અમારી દીકરીને શું કામ લઈ આવો છો ભાઈ?
આ તો કરે તો અમારી હિન્દુની બાઈઓને ટાર્ગેટ કરવાનું, અમારી બાઈઓને ટાર્ગેટ કેમ કરે?
એની મરજીથી આવે, અમે
મરજીથી નથી આવતી, એને ઇન્સ્ટાગ્રામ ઉપર વીડિયો નાખો.
નહીં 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 નહીં, તમે આ નાટક એટલા માટે કર્યું છે.
પૂર્વરાજ, એ પૂર્વરાજ, આ ચાવી લઈ લે તો.
ભાઈડો છે કે અમદાવાદ તેડો છે, અહીંયા તમે એની હારે એગ્રીમેન્ટ કરો છો. ખબર નથી પડતી કે અમે બધા નાના છીએ?
અને તમારો દીકરો 18 વર્ષનો દીકરો તમારો એમ કહે છે ફોન કરીને કે અહીંયા આવતા રહ્યો, આપણે રાજી ખુશી.
આજ પછી અમે તમને સાચવશું.
આ કરવાનું.
હા, જે હોય એટલે તમારે લઈ આવવાના, 2-5 મહિના 4 મહિના જે કરવાનું હોય નાટક તમારા કરવાના અને પછી કાઢી મૂકવાના.
હા, 15 વર્ષના હાલ ને જે હોય
પૈસા મળે એ મળી જાય એટલે બીજાને ગોતવાના.
છૂટા. હવે એક મિનિટ, આવા ધંધો છે આવી ગયો લાઈનમાં.
તો તમારા ધંધા માટે
શું કરું?
હાલો કરો વિડીયો ઉતારો, આમનો ધંધો છે.
તો તમારો ધંધો છે ને તો એ બંધ કરી દે. હિન્દુની દીકરી સામે જોતા નહીં, નહીતર જરાય અમે પાછળ હટ કરશું નહીં. હવે જો તમારું કાંઈ
આજે હદ થઈ જાય છે. અમારી છોકરીઓને ટાર્ગેટ બાઈઓને કેમ કરો છો?
આ ધંધો છે એટલે તમારો ધંધો છે તો તમારા સમાજને ત્યાં બેસાડો.
તમારી તમારા સમાજની બેસાડો ને 5ને બદલે 7 ને બેસાડો, અમને કઈ ફેર નથી પડતો. અને 2 જણવાને બદલે 50 જણો, અમને કઈ ફેર નથી પડતો.
બાકી હિન્દુની દીકરીનું નામ જો હવે તમારા હસબન્ડ સાથે આવ્યું એટલે કોઈ રીતે મૂકવા નથી, યાદ રાખજો.
એટલે અમારા જેવું ખરાબ કોઈ નથી. ધ્યાન રાખજો, તમારો કોઈ સમાજ કામ નહીં આવે ને કોઈ નાતે કામ નહીં આવે. આજે છેલ્લી વાર ને પહેલી વાર કહી છે, આજ પછી અમને ખબર પડી કે આ હમીદ નામના ભાઈડાએ કોઈ બાઈને લઈવી, એટલે ધ્યાન રાખી લેજો ત્યાં મૂકતા નહીં.
અને તમે એમ નહીં સ્ત્રી થઈને એક એમ કહો છો કે ધંધો છે એટલે તમારા શરમ કાંઈ છે કે વેચી મારી સાવે
કાલ સવારે એની દીકરી નથી, નકર આપણે ઉપાડી આવી.
વેચી મારે, વેચી મારી છે અમારો.
સાંભળજો બધા, આ બધા દીકરીઓને લાગુ પડે છે અને બધી દીકરીઓ સમજજો, આ બધાને લાગુ પડે.
શું શું
આજે અમારી આ બનાવ બન્યો છે, કાલે બીજી નહીં ઉપાડશે આ લોકો. પરણેલાની મૂકતા નથી. બે બે દીકરીઓને વેચી નાખતા નથી કરતા આ લોકો.
ને પાછા તો શરમ વગરને એમ કહો છો કે ધંધો છે અમારો.
અવડી અવડી દીકરીઓને તેડી લાવ્યા.
હવે હિન્દુની દીકરીનું નામ જો તમારા ફેમિલીમાંથી આવ્યું એટલે કોઈ આડું નહીં આવે, યાદ રાખજો.
તારો ધંધો છે ને તે
તમારો સમાજ અત્યારે અમારી સાથે હતો, તમારા સમાજના આગેવાનોની જ હારે અમે વાત કરીને આવ્યા છીએ, કોઈ આડું નહીં આવે, યાદ રાખજો.
બધું પતાવીને આવ્યા છીએ અહીંયા. બહુ મહેનત કરી લીધી તમે, પણ આમાં કઈ આવ્યા નથી ને નહીં. આજ પછી ક્યાંય આ વસ્તુ જોઈ આમ એમ કે છે અમારો ધંધો છે, શરમ નથી આવતી?
પાછા તો એમ અમને એમ કહો છો કે ધંધો છે એટલે તો
ફરિયાદ ઠોક, હાલો હાલો ફરિયાદ ઠોકે કરસલા નગરમાં.
કે તમે એવું કે છે કોઈ ધંધો તમે કે રૂપિયા આપ કમાય કે રૂપિયા
તો હું કામ એને પરણાવી દવા પીવાની હતી.
તો એમ નહીં, આની પહેલા તમે લઈ આવ્યા, એને કાઢી મૂકી, પાછી બીજી લઈ આવ્યા.
તમને ખબર છે ને કાઢી મૂકી.
હા હા હા, તમારા સમાજના આગેવાનોએ કીધું, તમારા સમાજના આગેવાનો.
કાઢી મૂકી તમે કાઢી મૂકી.
આ સિસ્ટર કાઢો અહીંથી, આવું છે અહીંયા.
અમારા સમાજમાં તો બધાય કે આટલું કરે
તમે રોતા નથી.
ના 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 ના, બધાય ખોટા, તમે એક જ સાચા.
આ પાટલા ખાટું તો દવા પીધી, પાટલા ખાટું તો ફિનાઈલના કોકડા કર્યા અને પાછા બીજાને ખોટા પાડે.
તમારા સમાજના બધાય ખોટા, તમે એક જ સાચા.
આવું હું દુઃખ હતું તો આજે જ દવા પીધી. ઓલી બાઈ હાલી ગઈ પછી
ને તમારા હસબન્ડ અમે ગોઈતા છે, ભાઈને મળ્યા નથી, એનું નિવેદન એને અમે સવારે બોલીએ છીએ ને એને સવારે મળશું.
ભાગી ગયો, ફોન નથી ઉપાડતો એનો હસબન્ડ આપણે.
અને તમારે
ધ્યાન રાખી લેજો.
જે નાટક કરવું એ કરી લેજો. એ દીકરી ત્યાં નહીં રે, નહીં રે, નહીં રે. અત્યારે કબજો મેં લીધો છે અને એને એની ફેમિલી સુધી હું પહોંચાડીશ. જે કરવું હોય ને કરી લેજો
અને હવે બીજી વસ્તુ, આજ પછી તમારા ઘરમાંથી એને ફોન ગયો, મેસેજ ગયો તો અમારા જેવી ગુંડીઓ એકેય નહીં હોય. આ ગરાસણીનું વચન છે, અમે ઘરમાંથી આવી નો કાઢીને મારીએ તો કહેજો. ઈ છોકરીને જે સજા લેતો કરી લેજો અને જે થાય કરી લ્યો, છૂટ જાઓ બે માણસ.
અને જે કરવું હોય ને કરી લેજો.
માફ કરી દેજો.
નીકળાશ તે
હિન્દુની બાયું બોલ્યું નથી ને ત્યાં સુધી હાર્યું છે. બધાએ બંગડીયું નથી પહેરી.
શરમ સાથ વેચી મારી સાવ.
પરણેલી બાઈઓને ભણવા ઉપાડી આવે છે ને, જોતા નથી પોતાને ખાવાના ઘટે છે ને કોકની બાયડીઓ છોકરીઓને ઉપાડી વેચી નાખવી હતી છોકરીઓને. હું વાત કરે
ખાલી ત્યાંથી આવે. ઓય ઓય, હવે નહીં ગયો.
તમને એમ કે કોઈને ખબર નથી.
તું ધંધા કરે છો ઈ કે.
બધું છે.
ઈ કે તું લાખો ને તું બાઈને એકલો છો ઈ કે 5 લાખમાં લઈ છે એને ઈ કે.
તું આને ઉપર હવે આંચે બાંધે છે
ના ના, એ એના હકમાં અધિકારમાં બોલે છે.
આ બધા હતા.
બોલે છે ને. હવે તને તારી હારે વાત કરવી છે ને?
હું ખોટું બોલું નતા કહેતો તો.
નીચે બંધ થાય.
5 લાખમાં રાખી.
તારી હારે વાત કરી, બાયું ના આગળ શું કરે ગધેડા?
હા, બોલો. હાલો
પણ મારી રીતે કોઈ ન
ગધેડા આગળ તું
હાલો બેન, બોલો બેન.
મારી આ બધાય વાત
બાયુને કેમ કરે છે?
હાલો બેન, હવે તમે
હવે બોલો, બાઈને કેમ ઉપાડી આવ્યો?
હવે એની મરજી હોય છતાં તમારે પ્રૂફ જોવા હોય તો હું પ્રૂફ બતાવી શકું બરાબર.
નહીં, આ ભલે એનું મરજી હતી. હાલ સાંભળ, એની મરજી હતી, તું તેડી આવ્યો તો તારે એગ્રીમેન્ટ હુકમ કરાવવો જોઈએ.
ઈ એની મરજી હતી, બરાબર. હવે તમે કહેતા છતાં હું વકીલને તમને અહીંયા બોલાવું, તમે કહેતા હો.
મેં વાત કરી,
એ વકીલારે વાત થઈ ગઈ, અમે વકીલની
થઈ
એ વકીલ
અત્યારે મુલાકાત
ગઈ ને બેન?
વાળો છે.
થઈ ગઈ.
કરીએ છીએ.
અને સાંભળ, તારે બે છોકરા છે અને બાયડી છે, આને ત્રણ છોકરીઓ છે અને એને બાયડી છે, તો તારે આને લાવવાની હું જરૂર હતી?
હા બેન, હા મેડમ, હા મેડમ, હા મેડમ.
તું અમદાવાદ કેમ ગયો તો?
ઈ મેડમ,
તને એગ્રીમેન્ટ હોય તારા, એટલે તું કાજીને દે એટલે તને 5 આપે છે.
હા મેડમ. નહીં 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 નહીં, પૈસાની કોઈ લાલચ નહીં.
આપે છે ને? બોલો. નહીં નહીં નહીં,
તમે છતાં કહેતા હોય તમને એ
તો તારા ઘરમાં તારે ખાવાનું પૂરું નથી થતું તો આને હું કામ લાવ્યો હતો?
તમે આની પહેલા એક બીજા બેનને લઈ આવ્યા હતા. આની પહેલા તમે, આની પહેલા આ બેન પહેલા
એમ ને તમે એમ કહો ને, તમે એમ કે હા હા એમ કે મને 10 લાખ રૂપિયા મળ્યા હતા. હું 10 લાખ અમારા ઘરનું છે, પણ વિડીયો તો ઉતારીએ ને.
સાંભળ, love જેહાદ નીચે વચ્ચે ન પડતા.
10 લાખ રૂપિયા મળ્યા મને.
કરણી સેનામાં છીએ તમે બધા જવા દ્યો.
તમે છે ને એકલી સમજીને દબાવો છો, એકલી જોઈને દબાવો છો.
હા હા, બોલ, હા બોલ બોલ, વીડિયો ઉતારો.
હા હા, કરી નાખો.
FIR કરો, દબાવે છે
હા, તો બોલ આવે જ છે, ખાતો આવે.
હા,
એના છોકરાને નહીં કહેવાનું, એને કઈ કહેતા જ નહીં તમે.
એને
નહીં, અને તમારે
એ આમ તમે બેન,
માફ માર્યો
એને
હું કે માફી મેં થોડી પગારી છે તો હું માફી માંગુ.
તમારા ઘરવાળાને કયો એને હાજર થાવ.
તો રાખી હતી તો દવા આપી દીધી આના હાટુ.
તમારા ઘરવાળાને કયો એને હાજર.
કે હું ગમે એ કરું, મારી પ્રોબ્લેમ છે. હું મારું પછી હું તમારે હું એમાં
તારી પ્રોબ્લેમ નથી, આ છોકરીને ઇમોશનલ બ્લેકમેલ કરે છે તું છોકરીને.
હા કરું છું તો
કેમ?
આ તો
તે બાઈને આવા દો ને, પણ તે બાઈને આવા દે, બાઈને નથી તમે નીચે વયા ચાલો.
બાઈ આવે છે, બાઈને બોલાવી લે, બોલાવ તાર મમ્મીને બોલાવ, બોલાવ તાર મમ્મીને.
હાલો હાલો, નીચે હાલો. હાલે, ફોન કર લે. હાલે બેન, ફોન કર લે.
બોલાવી લે તાર મમ્મી.
એને ભૂખ હતી ભાઈની, મને ભૂખ નથી તો ભૂખ હોત ને તો હું બીજાને લઈને ભાગી જાત. સમજ્યા?
હાલ બોલાવ લે.
મને કઈ ત્રાસ નતું, એને ત્રાસ હતો, એને ભાઈની છોકરીને, એને ભાઈની છોકરીને ત્રાસ હતો એટલે ભાગીને આવી.
ચાલુ રાખજે. અજય મામા ક્યાં ગયા?
એના હસબન્ડ અહીં હાજર ન થાય ત્યાં લગી એને નથી થવા દેવા.
તો હું કઈ જાય ને હું નહીં જાય, હું અહીંયા જ હું અહીંયા જ તમારે પોલીસને બોલાવવા, પોલીસ હું બાઈને બોલાવી.
હા તો બસ, તો હા તો બેસો. તમારે જેને બોલો તમે, અમે તમે એમ કહો છો કે અમને ધમકાવો છો, તમે પોલીસ ખાતું બોલાવો, જેને બોલાવો એને બોલાવી લો, અમે અહીંયા બેઠા છે. તમારા હસબન્ડ
તું ક્યાં છો? તું ક્યાં છો? બાઈને હું નહીં જવા દઉં, તું અહીંયા ઊભી છું.
તો નહીં જ, આ તો ઊભો રે.
ખાલી કરો જાય, ખાલી કરો જાય.
જે કરવું હોય એ કરો. જ્યાં લગી તમારા હસબન્ડ હાજર નહીં થાય ત્યાં લગી અહીંથી કઈ નહીં.
ઝડપથી આવી આવો, ગેટે આવ્યો ઝડપથી. એમ કે ક્યાં છો તમે?
એ ભાગી ગયા, બીજી બાઈ પાછી લઈને લ્યો ને.
love જેહાદ છે, પરણેલી બાઈને એનો વર ઉપાડી આવ્યો અને પાછી એમ કે ઓલી બાઈને
એમ તો હવે છોકરીને સામે જોવે તો ઊભા ચીરી નાખો ઘરે આવીને.
એ ચીલી તો હું એને આવ રાખું.
ઇમોશનલ બ્લેકમેલ કર. હે માપમાં હો, માપમાં માપમાં
આ તો આ ચીર્યું જોઈએ છે.
એ મામા તમે ક્યાં?
લઈ લે પ્રેશર પેટ.
કાજલ માસી, મારો, મારી નાખો કાજલ માસી. મમ્મી, માર. કાજલ માસી, મારો તમે. પકડો, જલ્દી મારો.
કાજલ માસી, મારો એને, મારો.
અમારી હિન્દુની છોકરીની જિંદગીની માં નો છે.
બેન આવી જા.